ઘટાદાર કેશવાળી અને છટાદાર ચાલ, આંખોમાં ચમક અને કંઠમાં ડણક, કાઠિયાવાડની સોડ અને ગીરનો કાંઠો, વનનો વૈભવ અને રાજવી ઠાઠમાઠ. બા અદબ બા મુલાયઝા હોશિયાર, રાજાઓના રાજા, ગીરના મહારાજા, ઘાટી મૂછવાળા, કુંવર કેસરિયાળા, સૌરાષ્ટ્રની આન બાન શાન, ગુજરાતની ગરવી ઓળખ એવા સાવજ રાજ પધારી રહ્યા છે. આમ તો ગીરનું અડાબીડ જંગલ, પણ આ જંગલ બને છે રજવાડું એશિયાટિક સાવજના આધિપત્યથી. આ રજવાડામાં જ્યારે સાવજની સવારી નીકળે છે ત્યારે આખી જીવસૃષ્ટિ ઝૂકી ઝૂકીને એને સલામી આપે છે. સૌરાષ્ટ્રના ગીરથી લઈને દરિયાકાંઠાના પ્રદેશોમાં એશિયાઈ સિંહોની ઉપસ્થિતિ એટલે ગુજરાતની યશકલગીમાં એક ગૌરવવંતું પીંછું. જે ધરતી પર સિંહ જન્મે અને જીવન ગુજારે છે એવી સૌરાષ્ટ્રની ધરાને કોટી કોટી વંદન કરતો એક દુહો કહે છે, સતીને શૂરની માતા, સંતને ભક્તની પ્રસૂતા, કેસરી સિંહની જનેતા, તને નમન સૌરાષ્ટ્રની ધરણી. સાવજનું રજવાડું એવા ગીરની રૈયતમાં હરણ, ચિંકારા, કાળિયાર, ગીધ, મોર, બુલબુલ જેવા અનેક પશુ પક્ષીઓ જ શામેલ નથી. આ રજવાડાને પોતાનું માને છે અહીંના સ્થાનિક લોકો પણ.
પેઢીઓથી ગીરના રાજા એવા સાવજની નિશ્રામાં પોતાનું જીવન જીવતા આવતા આ સ્થાનિકો જીવ સૃષ્ટિ અને માનવ સૃષ્ટિના સહજીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
હા, હાવજ વગરની બહાર સારી ન લાગે હો. આપણે ભલે આપણે જંગલમાં રહી, પણ એમ થાય કે હાવજ હોય તો ભેગી મજા મજા ન આવે આમ.
જ્યારે એક સિંહણ સિંહ બાળને જન્મ આપે છે ત્યારે માત્ર જંગલના પશુ પક્ષીઓ, સાંસ્કૃતિક રીતિ રિવાજો અને પરંપરા સાવજ વિના અધૂરા ગણાય છે. કંઈ કેટલાય દુહા, ગીતો અને છંદોમાં સાવજને કવિઓએ ગાયો છે. જેમ કે સિંહની બહાદુરીને બયાન કરતો એક દુહો કહે છે, બાકર બચ્ચા લાખ લાખે બિચારા, પણ સિંહણ બચ્ચું એક એકે હજારા. આમ સૌરાષ્ટ્ર અને સાવજ એકમેકના પર્યાય છે. સેંજણ પીને ઉછળનાર સાવજ શોણિત પીને રાજવી પદને પામે છે. આ માટે કોઈ રાજ્યાભિષેક કે વિધિ વિધાનની જરૂર નથી. સાવજને રાજાનું પદ સ્વયં સિદ્ધ છે. સિંહ આમ તો કોઈનો જ દુશ્મન નથી હોતો. સિંહણ પોતાના બચ્ચાઓ દોઢ બે વર્ષના ન થાય ત્યાં સુધી તેઓને શ્રેષ્ઠ શિકારી બનાવવા, શિકાર કરવાથી માંડીને જંગલ પર સંઘર્ષ કરીને વર્ચસ્વ જમાવતા શીખવે છે અને બચ્ચાઓ મોટા થાય એટલે પોતાના વિસ્તારમાંથી હાંકી કાઢે છે, જેથી કરીને પોતાનો વિસ્તાર જાતે બનાવીને પોતાનું અલાયદું સામ્રાજ્ય બનાવી શકે. સૌરાષ્ટ્રની ધરા પર આવીને સિંહના નાના બચ્ચાઓને સિંહણ સાથે વિહરતા જોવા એટલે જાણે જેકપોટ કહી શકાય. અહીં જ ખૂબસૂરત સિંહણ સાથે નાનકડું બચ્ચું ગમ્મતે ચડતા, મા સાથે વાલ કરતા કરતા ક્યારેક નજરે પડી જાય છે. સિંહના વ્યક્તિત્વનું ઉન્નત પાસું તેની શાલીનતા છે. પ્રાણી સામાન્ય રીતે હિંસક વૃત્તિ ધરાવતું હોય છે, પણ પ્રાણીઓનો રાજા સિંહ ભૂખ વિના શિકાર નથી કરતો અને એટલે જ તો એ રાજા છે. સિંહ સાથે તાલમેલ મેળવીને જીવતા સ્થાનિકો અને વન વિભાગના અથાગ પ્રયત્નોને કારણે અહીં સિંહની વસ્તી જંગલમાં ગર્જના કરી રહી છે. બૃહદ ગીરમાં આવેલા આઠથી દસ જિલ્લાઓમાં, બરડાના ડુંગરોમાં, તો આ તરફ છેક ઉનાના દરિયાકાંઠા સુધી આજે સિંહની ડણક સંભળાય છે. ખળખળ વહેતી નદીઓ, કુદરતી ઝરણાઓ, ઘાસિયા મેદાનો, અસંખ્ય વૃક્ષોની વિવિધ પ્રજાતિઓ થકી સર્જાયેલું કુદરતનું અદ્ભુત વિશ્વ સિંહનું રજવાડું છે. છેલ્લા અવલોકન પ્રમાણે અહીં આજે છસો ચુંમોતેર કરતા પણ વધારે સિંહો મુક્તપણે જંગલમાં મહાલતા જોવા મળે છે અને એને કુદરતી વાતાવરણમાં મહાલતા જોવાની તક ક્યારેય ચૂકી ન શકાય. વિશ્વભરમાંથી પ્રકૃતિ પ્રેમીઓ અહીં વનરાજની એક ઝલક જોવા માટે ઉમટી પડે છે.
આપણે સૌએ પ્રકૃતિ માનવ બનીને સરકાર સાથે હાથ મિલાવીને આ પ્રભાવક પ્રાણી અને એના ઘરનું જતન કરવા પ્રયત્નો કરવા જ રહ્યા. સાવજના આ વર્ષો જૂના અસ્તિત્વ પર બદલાતા જતા જીવનની પ્રતિકૂળ અસરો થવા લાગી, પરંતુ ગુજરાતની ઓળખ અને યશ કલગી સમાન સિંહોને ઊની આંચ પણ ન આવે એ હેતુથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના સંરક્ષણ અને સંવર્ધનનું બીડું ઝડપી લીધું. જેના પગલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વન વિભાગ દ્વારા સાવજના વિવિધ પ્રજાતિઓ થકી સર્જાયેલું કુદરતનું અદ્ભુત વિશ્વ સિંહનું રજવાડું છે. છેલ્લા અવલોકન પ્રમાણે અહીં આજે છસો ચુમ્મોતેર કરતા પણ વધારે સિંહો મુક્તપણે જંગલમાં મહલતા જોવા મળે છે અને એને કુદરતી વાતાવરણમાં મહલતા જોવાની તક ક્યારેય ચૂકી ન શકાય. વિશ્વભરમાંથી પ્રકૃતિ પ્રેમીઓ અહીં વનરાજની એક ઝલક જોવા માટે ઉમટી પડે છે. આપણે સૌએ પ્રકૃતિ માનવ બનીને સરકાર સાથે હાથ મિલાવીને આ પ્રભાવક પ્રાણી અને એના ઘરનું જતન કરવા પ્રયત્નો કરવા જ રહ્યા. સાવજના આ વર્ષો જૂના અસ્તિત્વ પર બદલાતા જતા જીવનની પ્રતિકૂળ અસરો થવા લાગી, પરંતુ ગુજરાતની ઓળખ અને યશ કલગી સમાન સિંહોને ઊની આંચ પણ ન આવે એ હેતુથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના સંરક્ષણ અને સંવર્ધનનું બીડું ઝડપી લીધું. જેના પગલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વન વિભાગ દ્વારા સાવજના અભયારણ્યમાં અનેક પરિવર્તનો થઈ રહ્યા છે, જેના પગલે સિંહોને મળ્યું છે નવજીવન. અનેક સમસ્યાઓને રોકવા માટે વન વિભાગ દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા. સૌથી પહેલા તો ઈજાગ્રસ્ત સિંહોને બચાવવા માટે બચાવ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા. અનેક રેસ્ક્યુ અને રેપિડ એક્શન ટીમોનું ગઠન કરવામાં આવ્યું. આ ટીમો કૂવામાં પડી જતા કે ઘાયલ સિંહને બચાવી રેસ્ક્યુ સેન્ટર સુધી લઈ આવે, જ્યાં તેમને નિષ્ણાત પશુ ડોક્ટરો દ્વારા મેડિકલ ટ્રીટમેન્ટ થાય અને તેમને સાજા કરી પાછા જંગલમાં છોડી દેવામાં આવે છે. આમ આ રેસ્ક્યુ સેન્ટર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે. બચાવની સાથે સાથે વન વિભાગ લોકોમાં સિંહ પ્રત્યે જાગૃતિ પણ ઊભી થાય તે માટે અનેક પ્રવૃત્તિઓ કરે છે, જેથી માનવ જીવન અને વન જીવન વચ્ચેનું ઘર્ષણ ઓછું થાય અને પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે.
સિંહોના સંરક્ષણ અને માનવ જીવનના રક્ષણ માટે વન વિભાગ દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. સૌથી પહેલા તો ખુલ્લા કુવાની આસપાસ દિવાલ બનાવીને તેને કોર્ડન કરવામાં આવ્યા છે, જેથી આકસ્મિક રીતે સિંહ કે અન્ય કોઈ પણ પ્રાણી કૂવામાં પડી ન જાય. જીઆઈ પાઇપ દ્વારા બનાવવામાં આવેલી ઊંચી મચાન પરથી કર્મચારીઓ દ્વારા સિંહો અને અન્ય પ્રાણીઓની ગતિવિધિનું નિરીક્ષણ કરવામાં આવે છે. જંગલમાં સિંહના વસવાટની જગ્યાઓને સુધારવામાં આવી છે. ખોરાક, આશ્રય અને પાણી પર નભતા સિંહો ઉનાળામાં પાણીની અછતના કારણે માનવ વસ્તીમાં ઘૂસી જતા હોય છે, જેને અટકાવવા માટે જંગલ વિસ્તારોમાં ઠેર ઠેર જળકેન્દ્રો, વન તળાવો, ચેકડેમો, ચેક વોલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે વરસાદી પાણીને રોકી અને જનાવર માટે જળ સ્ત્રોતો ઊભા કરે છે. સાથે સાથે વર્ષ દરમિયાન આ સ્ત્રોતોમાં પવનચક્કી અને પાણીની ટેન્કરો દ્વારા પાણીની માત્રા સુનિશ્ચિત કરવામાં આવે છે. આ જળ કેન્દ્ર જંગલમાં એવી જગ્યાઓએ બનાવવામાં આવ્યા છે જ્યાં સિંહોને પાણી પીવા માટે સુગમતા રહે, જેથી તેઓ જંગલના સીમાડા ઓળંગી રહેણાંક વિસ્તારોમાં આવી ઉત્પાત ન મચાવે. ગુજરાતના સૌરાષ્ટ્રના જંગલોને ગીચ અને હરિયાળા રાખવા માટે ગ્રોવ પ્લાન્ટેશનની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે હેઠળ અનેક હેક્ટર્સમાં લીમડા, પીપળા, કરંજ, આંબલી, વાંસ, સીસમ, જાંબુ, આમળા, કરમદા જેવા સ્થાનિક વૃક્ષો ઉગાડી વનસૃષ્ટિને હરિયાળી બનાવવામાં આવે છે. ઉનાળા અને ચોમાસા જેવી ઋતુઓમાં આ ગીચતા જ સિંહોનું આશ્રય સ્થાન બની રહે છે. જેમ કોઈ પણ સામ્રાજ્યને સુરક્ષા માટે સેના અને સિપાહીઓની જરૂરિયાત હોય, તેમ સિંહોના આ રજવાડાને પણ વન વિભાગ દ્વારા સુરક્ષા પ્રદાન કરવાના હેતુથી ઠેર ઠેર સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે, જેમના દ્વારા દિવસ રાત નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. વળી જંગલ ફરતે વોચ ટાવર અને સુરક્ષાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી વન્ય જીવનને લગતા ગુનાઓ અટકાવી શકાય અને સિંહોનું સંરક્ષણ કરી શકાય. ઝડપથી દોડતા આ સમયમાં સિંહોને સૌથી વધારે ખતરો હોય તો રેલવેના પાટાથી. આ દિશામાં તકેદારીના આગોતરા પગલા સ્વરૂપે વોચ ટાવર પરથી જંગલ વિસ્તારની નિગરાની કરવામાં આવે છે. જો ટ્રેન પસાર થવાના સમયે કોઈ જાનવરની ગતિવિધિ દેખાય તો લોકો પાયલટને જાણ કરી ટ્રેનની ગતિ ધીમી કરાવવામાં આવે છે. રાત્રિના સમયે ટ્રેકર દ્વારા રેલવે ટ્રેક પર સવાર સુધી ફૂટ પેટ્રોલિંગ કરીને જનાવરની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવે છે. વળી સમયાંતરે રેલવે ટ્રેકની આસપાસ ઉગી જતા ઝાડી ઝાંખરા અને વનસ્પતિને દૂર કરી ટ્રેક જોઈ શકાય તેવો બનાવવામાં આવે છે, જેથી અકસ્માતો ટાળી શકાય. અવજોના સંરક્ષણ માટે વન વિભાગ દ્વારા હથિયારો પણ વસાવવામાં આવ્યા છે, જે ગેરકાનૂની ગતિવિધિઓથી વન્યજીવોનું રક્ષણ કરે છે.
આજે આખો જંગલ વિસ્તાર અને તેના કર્મચારીઓ વાયરલેસ નેટવર્કથી એકબીજા સાથે જોડાયેલા છે, ચાંપતી નજર રાખે છે અને તેમને સંપૂર્ણ સંરક્ષણ પૂરું પાડે છે. અને સિંહોના સંરક્ષણ માટે અનેક નવા આયામો ઊભા કરવામાં આવે છે. આજે વિભાગના કર્મચારીઓ સિંહ સમુદાય સાથે આત્મીય રીતે જોડાઈ ગયા છે. લાયન ટ્રેકર્સ તો જાણે સિંહની ભાષા સમજતા હોય તેમ તેમના સુખ દુઃખના સાથી બની તેમની સાથે વાતો કરે છે. રેસ્ક્યુ કર્મચારી અને તબીબી ટીમ જાણે કોઈ સ્વજનની સાર સંભાળ રાખતા હોય તેમ ઘાયલ સિંહોને બચાવે છે અને સાજા કરે છે. મચાન પર ચોકી કરતા કે પેટ્રોલિંગ કરતા કર્મચારીઓ જાણે પોતાના જ પરિવારની સુરક્ષા કરતા હોય તેવા ભાવ સાથે દિનરાત સિંહોનું રક્ષણ કરે છે. પરંતુ વન વિભાગના અથાગ પ્રયત્નોની સાથે સાથે જરૂરી છે નાગરિકોમાં સિંહોના સંવર્ધન અને સંરક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાય. આ માટે એક અભિનવ પ્રયાસ રૂપે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં શાળાના બાળકો અને નાગરિકોને સિંહ પ્રત્યે સંવેદનશીલ બનાવવા માટે અનેક રચનાત્મક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમને સિંહોના ભવ્ય ઇતિહાસથી પરિચિત કરાવવામાં આવે છે, જેના આધારે તેઓ સિંહો માટે સુરક્ષિત ભવિષ્યનું નિર્માણ કરી શકે. પોતાના જીવથી વહાલા રજવાડાને સુરક્ષિત રાખવા અને ગુજરાતની યશકલગી સમા સાવજને અભય અને અજય બનાવવા ગુજરાત વન વિભાગ સદાય તત્પર, અડીખમ અને કટિબદ્ધ છે, જે સિંહોના સુરક્ષિત ભવિષ્યનો અંગુલી નિર્દેશ કરે છે.